28 મે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસ આરોગ્ય શાખા દ્વારા મેડિકલ કોલેજમાં ઉજવણી. ઋતુકાળ સંસ્કાર મહોત્સવ 28 મે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસની આરોગ્ય શાખા દ્વારા ઉજવણી. આજે હિંમતનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે આરોગ્ય શાખા, સાબરકાંઠા જિલ્લા પંચાયત દ્વારા વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં મેનાર્ક પ્રથમવાર રજસ્વલ થયેલ દીકરીઓના કુમકુમ તિલક અને અક્ષતથી સન્માન, દૌલતાબાદની કિશોરી દ્વારા માસિક સ્વાસ્થ્ય અંતર્ગત નાટક, ઓનલાઈન ક્વિઝ, સ્વાસ્થ્ય ચેમ્પિયન ટંગ ટ્વિસ્ટર જેમાં અટપટા વાક્યોની રમત, તાલુકા અને જિલ્લા કક્ષાની વિવિધ હરીફાઈના વિજેતાઓને ઇનામ જેવા રસપ્રદ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવેલ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજ સુતરિયાએ જણાવ્યું કે દીકરીઓના શારીરિક અને માનસિક પરિવર્તનના મહત્વપૂર્ણ તબક્કાને સન્માન આપવા માટે આ કાર્યક્રમ આયોજિત છે. ઋતુકાળ સંસ્કાર મહોત્સવ આ અનોખા કાર્યક્રમમાં દીકરીઓનું અક્ષત અને કુમકુમથી સ્વાગત કરી મોં મીઠું કરાવવામાં આવે. દીકરીઓને આરોગ્ય તથા માસિક સ્વચ્છતા જાગૃતિ સંબંધિત માર્ગદર્શન આનંદભેર મળી રહે તે અગત્યનું છે. ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારની કિશોરીઓને સેનેટરી પેડનો ઉપયોગ અને યોગ્ય નિકાલ, આયર્ન પોષણયુક્ત આહારની અગત્યતા, જીવન પર્યંત વ્યાયામ જેવી બાબતો અંગે સર્વેને માર્ગદર્શિત કરે. દીકરીઓના સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસના ઉત્સવમાં સહભાગી બની દરેક દીકરી માટે એક સાચી શરૂઆત, ખુશહાલ આરોગ્ય માટે કટિબદ્ધ બનવા અપીલ કરેલ. આજના કાર્યક્રમમાં ડીએસપી કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, પ્રાથમિક શાળાની શિક્ષિકાઓ તેમજ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીઓ અને પીઅર એજ્યુકેટર ઉપસ્થિત રહેલ. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર પ્રવીણ ડામોર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેશ પટેલ સહિત અધિકારી કર્મચારી ઉપસ્થિત રહેલ. રિપોર્ટર ઋષિ નાયક.
સાબરકાંઠા જિલ્લા પંચાયતના આરોગ્ય શાખા દ્વારા આજે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત છેલ્લા એક માસથી આ કાર્યક્રમો શરૂ હતા અને આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના અન્ય વિભાગોને પણ સાંકળવામાં આવ્યા હતા, જેવા કે આઈસીડીએસ છે, શાળા છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, સખી મંડળ છે. આ તમામ વિભાગો સાથે સંકલન કરી રંગોળી જેવા કાર્યક્રમ, ક્વિઝ જેવા કાર્યક્રમ, સ્પર્ધા, પેઇન્ટિંગ એ બધા કાર્યક્રમો ઉજવવામાં આવ્યા છે. અને આજે જિલ્લા કક્ષા એટલે હિંમતનગર ખાતે આ પ્રોગ્રામનો એક મોટો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં ઋતુ સંસ્કારમાં આવતી હોય એવી બાળાઓને બોલાવવામાં આવી છે, એમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. બાળાઓ સાથે ક્વિઝ રમાડવામાં આવી છે અને ક્વિઝમાં એવા પ્રશ્નો લેવામાં આવે છે કે જેમાં માસિક દરમિયાન એમને શું શું ધ્યાન રાખવું જોઈએ, માસિક સ્વચ્છતા શું છે અને એમાં ગેરમાન્યતાઓ શું છે એ નિવારી શકાય એ માટેની ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું છે.